હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી સ્પેશિયલ નાસ્તો ચકરી બનાવશું. આ ચકરી મેં ઘઉંના લોટમાંથી બનાવી છે અને ફરસાણની દુકાન જેવી બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ છે. તો પરફેક્ટ માપથી ચકરીનો લોટ કેવી રીતે બનાવવો, ચકરીના લોટમાં એવું કયું ઇન્ગ્રીડિયન્ટ નાખવું જેથી ચકરી એકદમ સોફ્ટ થાય, ચકરીને કેવી રીતે તળવી, તે બધી જ ટિપ્સ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ચકરી બનાવવા માટે જે ઘઉંનો લોટ લેવાનો છે તેને સ્ટીમ કરવાનો રહેશે. ઘઉંના લોટને સ્ટીમ કરવા માટે મેં અહીંયા એક સ્વચ્છ કોટનનું કપડું લીધું છે. હવે આ કપડામાં આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ લેશું. હવે ઘઉંના લોટને કપડામાં વીંટી લઈએ. હવે આપણે 2 કપ જેટલું પાણી સ્ટીમરના તળિયે રાખી અને સ્ટીમરને ગરમ કરી લેશું. આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે, તેમાં ઘઉંના લોટને સ્ટીમ કરવા માટે રાખી દઈએ. હવે ઢાંકણ બંધ કરીને 20 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર ઘઉંના લોટને સ્ટીમ કરી લઈએ. ઘઉંના લોટને સ્ટીમ કરવાથી તેનું ટેક્સચર એકદમ લાઇટ અને તે વજનમાં હળવો બની જાય છે. જો તમે આ રીતે લોટને સ્ટીમ કરીને ચકરી બનાવશો તો તમારી ચકરી ખાવામાં ખૂબ જ કુરકુરી અને મેલ્ટ ઇન માઉથ બનશે. 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે સ્ટીમરમાંથી લોટ કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ કઠણ થઈ ગયો છે. તમે આ લોટને દસ્તો મારીને ઝીણો કરી શકો છો, પણ મેં તેને એકદમ સરસ ગાંઠા વગરનો કરવા માટે મિક્સર જારમાં લીધો છે. હવે બધા લોટને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો લોટ મિક્સરમાં એકદમ સરસ રીતે અને ગાંઠા વગરનો થઈ ગયો છે. હવે આ લોટને એક બાઉલમાં લઈ લઈએ. હવે લોટમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીએ. લીલા મરચાંની પેસ્ટની સાથે તમે આદુની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે 1 મોટી ચમચી સફેદ તલ એડ કરીએ. દેખાવ માટે તમે સફેદ તલની જગ્યાએ કાળા તલનો પણ યુઝ કરી શકો છો. તલનો સ્વાદ ચકરીમાં ખૂબ જ સરસ લાગે છે. હવે લોટમાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી તેલ એડ કરી લઈએ. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે 1/4 કપ જેટલું દહીં એડ કરીએ. દહીં આપણી રેસીપીનું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. હા ફ્રેન્ડ્સ, દહીંથી લોટ બાંધવાથી ચકરી એકદમ ક્રિસ્પી અને મોઢામાં ઓગળી જાય એવી બને છે. હવે બીજું 1/4 કપ જેટલું દહીં ધીરે ધીરે ચકરીના લોટમાં એડ કરી અને ચકરીનો લોટ બહુ પોચોય નહીં અને બહુ ઢીલોય નહીં એવો પરોઠા જેવો બાંધી લઈએ.
તમે દહીંની જગ્યાએ છાશથી પણ લોટ બાંધી શકો છો. જો તમે છાશ લેતા હો તો થોડી ઘાટી છાશ લેવી અને જરૂર પ્રમાણે એડ કરતા જઈ અને લોટ બાંધી લેવો. તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ જ સરસ બંધાઈ ગયો છે. હવે લોટને 5 મિનિટ માટે ઢાંકી દઈએ અને ચકરીનું મશીન રેડી કરી લઈએ. ચકરી બનાવવા માટે મેં સ્ટાર શેપની ચકરી લીધી છે. હવે આ ચકરીને મશીનમાં ગોઠવી દઈએ. હવે ચકરીના મશીનને એક અડધી ચમચી તેલથી ગ્રીસ કરી લઈએ. હવે ચકરીના લોટના બે ભાગ કરી લઈએ અને એક ભાગને સિલિન્ડર જેવો શેપ આપી અને ચકરીના મશીનમાં મૂકી દઈએ. હવે ચકરીના મશીનને બરાબર બંધ કરી લઈએ. હવે એક સ્ટીલની થાળી પર 2 ટીપા તેલથી ગ્રીસ કરી લઈએ. હવે મશીનને સર્કલ મોશનમાં ફેરવતા ફેરવતા નાની નાની ચકરી તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી ચકરી એકદમ તૂટ્યા વગરની સરસ તૈયાર થાય છે. હવે ચકરીના એન્ડ્સને ચકરી સાથે જોડી દો, જેથી ચકરી તેલમાં તળવા ટાઈમે ખુલે નહીં. આ રીતે આપણે બધી જ ચકરી તૈયાર કરી લઈએ. હવે ચકરીને તળવા માટે તેલ તૈયાર કરી લઈએ. ચકરીને તળવા માટે તેલનું ટેમ્પરેચર મીડિયમ જ રાખવું. તેલનું ટેમ્પરેચર ચેક કરવા માટે આપણે થોડો ચકરીનો લોટ તેલમાં નાખશું. તમે જોઈ શકો છો કે આપણો લોટ સહેજવાર તળિયે રહીને તરત જ ઉપર આવી જાય છે અને તેલમાં થોડા થોડા બબલ્સ ફોર્મ થાય છે. મીન્સ આપણું તેલ મીડિયમ હોટ છે અને ચકરી તળવા માટે પરફેક્ટ છે. જો તેલ બહુ ગરમ થઈ ગયું હોય અને તમે લોટ નાખો ને તરત જ ઉપર આવી જાય તો તેલને થોડું ઠંડુ કરવું, નહીં તો ચકરી લાલ થશે અને ખાવામાં કાચી રહેશે. હવે આપણી ચકરીને તેલમાં તળવા માટે રાખીએ. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. તેલમાં તળતી વખતે ચકરીને પલટવાની ઉતાવળ ના કરવી, નહીં તો ચકરી તેલમાં તૂટી જશે અથવા ખુલ્લી થઈ જશે. આપણી ચકરી નીચેથી થોડી કડક થઈ ગઈ છે. હવે તેને ધીમેથી પલટાવી લઈએ.
તમે જોઈ શકો છો કે આપણી ચકરી બંને બાજુથી પરફેક્ટ તળાઈ ગઈ છે. હવે તેને તેલમાંથી કાઢી લઈએ. ચકરીનો બીજો બેચ તળતી વખતે ફરીથી તેલનું ટેમ્પરેચર ચેક કરી લેવું અને ચકરી હંમેશા મીડિયમ હોટ તેલમાં જ તળવી. હવે તળાયેલ ચકરીને થોડીવાર પંખા નીચે ઠંડી કરી લઈએ. ગરમ ચકરી ખાવામાં થોડી પોચી લાગે છે, પણ જેવી તે ઠરશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો બહારથી એકદમ ક્રિસ્પી, કુરકુરી અને ખાવામાં એકદમ સોફ્ટ એવી ચકરીની રેસીપી જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.